આજે આપણે સરસ મજાનું મોબાઈલ પર્સ બનાવવાના છીએ. એની માટે મેં એક સીટને કટિંગ કરીને રાખી છે. સીટને અસ્તરને મેન કાપડ બધું કટિંગ કરીને રાખ્યું છે. પહેલાં સીટ પાથરી દીધી છે, પછી અસ્તર પાથર્યું છે, પછી મેન કાપડ ઉપર મેં પાથર્યું છે. એનું માપ હું તમને બતાવું છું. મેં 10 ઇંચની લંબાઈ લીધી છે, 10 ઇંચની લંબાઈ લીધી છે અને 8.5 ઇંચની પહોળાઈ લીધી છે. આ રીતની 1.5 ઇંચનું આડું લીધું છે માપ અને 10 ઇંચની લંબાઈ લીધી છે. હવે મેન કાપડને એક વાર મૂકી કરીને આપણે ચેનને બે ભાગ કરીને એક ચેનનો ટુકડો અહીંયા મૂકી દેવાનો છે. આ રીતનો ઊંધો મૂકીને અસ્તરને પણ આપણે ઊંધું મૂકવાનું છે. આ સવળું છે એને ઊંધું કરી નાખવાનું છે. ઊંધું કરીને હરખા શેડા કટ કમ્પ્લીટ મેં કટિંગ કરીને રાખ્યું છે, એટલે શેડા હરખા મૂકીને આ રીતની આપણે સિલાઈ મારી દેવાની છે. પહેલાં શેડા હરખા મેળવી દેવાના છે. આ રીતના શેડા હરખા મેળવી દેવી, પછી એક સાથે બધું કાપડ પકડીને કમ્પ્લીટ પકડીને હરખું રાખીને બધું આપણે આ રીતની ધાર સિલાઈ મારી દઈશું. ચેન મૂકી દેવી છે વચ્ચે તે. આ રીતની ચેનને વચ્ચે જ મૂકી દી. પહેલાં મેં સીટ પાથરી છે, પછી અસ્તર પાથર્યું છે અને પછી મેન કાપડ ઉપર મૂક્યું છે. હંધાઈ નીચે સીટ રાખી છે. એક ચેન મેં મૂકી દીધી છે. જો આ રીતની ચેન વગર દોરા નીકળ્યા વગર સરસ અંડરગ્રાઉન્ડ ચેન મુકાઈ ગઈ છે. હવે આપણે બીજી બાજુ પણ ચેન મૂકી દઈશું. આ રીતની હરખા શેડા ખૂણા કમ્પ્લીટ મેળવીને અહીંયા પણ આપણે ચેન મૂકી દેવાની છે. બીજી બાજુ પણ આ રીતની ચેન મૂકી દઈશું આપણે કમ્પ્લીટ. આ ઉપર મેન કાપડ હોય એ ખેંચીને લઈ લેવાનું છે, જેથી ખોલ આવે નહીં. એ રીતની ખેંચીને મેન કાપડને લઈ લેવાનું છે. આ રીતને આપણે ખેંચીને ખૂણા મેળવીને પછી આ રીતના ચેનને લગાવી દેવાની છે. ચેન ઉપર સિલાઈ મારી દઈશું આપણે. આ રીતનું હરખું દબાવીને રાખવાનું છે, નહીંતર ખોલ આવશે. આપણે ફિનિશિંગવાળી ચેન મુકાઈ જાય છે. કોઈ પણ જાતની માથાકૂટ વગેરે એકદમ સરસથી ફિનિશિંગવાળી અંડરગ્રાઉન્ડ ચેન આપણે આ રીતની તમે મેકશો તો મુકાઈ જશે. આ ચેન મેં બે સાઈડ મૂકી દીધી છે અને વધારાના દોરા કટિંગ કરી લઈશું. તમે જુઓ, સંધાય સંધાય નીચે સીટ છે, વચ્ચે અસ્તર છે. હવે એને ઉઠલાવી નાખશું વચ્ચેથી. આ રીતનું ઉઠલાવી નાખવાનું છે. બે બાજુ હરખા ખૂણા ખેંચી લઈશું આપણે અને આ રીતનું સરસ મજાનું ફિનિશિંગ આવી ગયું છે. વચ્ચે સીટ આવી ગઈ છે, સીટ વચ્ચે આવી ગઈ છે, અસ્તર નીચે આવી ગયું છે. હવે આને ધાર સિલાઈ આપણે મારી દેવાની છે.
આ રીતની ધાર સિલાઈ મારી દઈશું. ધારે ધારે બધી સિલાઈ લાગી જાય. બે બાજુ ધારે સિલાઈ મારી દેવાની છે. પછી વચ્ચે પણ તમારે જેવી ડિઝાઇન પાડવી હોય એ રીતની ડિઝાઇન, આ રીતની હું ચોકડીમાં ડિઝાઇન પાડી દઉં છું. પહેલાં ધારે સિલાઈ મારીને આ રીતની ચોકડીમાં ડિઝાઇન પાડી દેવાની છે. તમે પહેલાં પણ ડિઝાઇન પાડીને આ બનાવી શકો છો, પણ મેં ચેનના ફિનિશિંગ માટે આ રીતનું કર્યું છે. આ હવે હું ક્રોસમાં ડિઝાઇન પાડી દઉં છું. સરસ મજાની લેરિયાવાળી ડિઝાઇન મેં પાડી દીધી છે. આખા પાકીટમાં ડિઝાઇન પાડી દેવાની છે. આ રીતની ડિઝાઇન બધી હું પાડી દઈશ. ચારેય છેડે આપણે ડિઝાઇન પાડી દઈશ. પછી જો આ રીતની ડિઝાઇન મારી લેરિયાવાળી પડી ગઈ છે પેકેટમાં. હવે 1 ઇંચના ગાળે નિશાન મૂકી દઈશ. નિશાન મૂકીને અહીંયા કટ કરી લેવાનું છે. પછી અહીંયા આપણે ચેન મૂકી દેવાની છે પાકીટ માટે. સાઈડમાં પાકીટ બનાવવાનું હોય એટલે આ રીતની ચેન મૂકી દેવાની છે. ચેન મૂકી દઉં, પછી એ ધાર સિલાઈ ઉપર મારી દઈશ. આ ધાર સિલાઈ મેં મારી દીધી છે. હવે ઉપરની આપણે પટ્ટી મૂકવાની છે. આ ઉપરની પટ્ટી હું મૂકું, પછી એક ખીચાનું કાપડ પણ લઈ લેવાનું છે. આ રીતની ઉપર પટ્ટી મૂકી દીધી અને ખીચાનું કાપડ નીચે મૂકવાનું છે. બધું હારે હારે એક સિલાઈ મારી દેવાની છે. આ રીતની ચેનને વચ્ચે રાખવાની છે અને જે પટ્ટી મેં 1 ઇંચની કાપી હતી એને ઉપર રાખવાનું છે. અંદર નીચે ખીચાનું કાપડ રાખશું આપણે આ રીતની. હવે એને ફિનિશિંગથી આ રીતનું એક બાજુ ધાર દબાવીને આપણે ખીચું રહ્યું ત્યાં ચેન મૂકી છે એને પણ ધાર સિલાઈ એક મારી દેવાની છે. આ રીતની ધાર સિલાઈ મારી દઉં છું. હવે આપણે આ ખીચાનો અંદરનો ભાગ જે મૂક્યો તો નીચેથી એને આ રીતનું વાળી દેવાનું છે. આ વધારાનું હોય કટિંગ કરીને વધારાનું બધું કાપડ હું કટિંગ કરી નાખું છું જોતું પ્રમાણે. પછી અહીંયાથી વાળીને આમ એક સિલાઈ મારી દઈશું એટલે આપણું પાકીટ, સાઈડ પાકીટ બનીને તૈયાર થઈ જશે. સાઈડમાં વધારાનું કાપડ કટિંગ કરી નાખશું. વધારાનું ચેન છે, કાપડ છે, દોરા બધું કટિંગ કરીને સરસ મજાનું ફિનિશિંગ લાવી દેવાનું છે. આ રીતનું બધી બાજુથી હું કટિંગ કરી નાખું છું. હવે આ સરસ મજાનું પાકીટ બનીને તૈયાર થયું છે. અહીંયા કણે એક બોરિયું આપણે સડાઈ દઈશું. આ બોરિયું મેં સડાઈ દીધું છે. હવે આ બે ભાગ આપણે ભેગા કરી નાખશું. આ બે ભાગ આમ ભેગા કરીને એને પણ એક બોરિયું આપણે સડાવી દેવાનું છે. આને રનર પણ કહેવાય છે અને અમે તો બોરિયા કહેવી છે એટલે બોરિયું સડાવી દીધું. હવે આને ઉઠલાવી લેવાનું છે. આપણે આ રીતનું ઉઠલાવી લઈશું. સરસ મજાનું ઝટપટથી પેકેટ બની જાય એવું આઈડિયા બતાવું છું. આ રીતની હવે બે સાઈડ આપણે સિલાઈ મારી દેવાની છે.
ડબલ ચેનવાળું પાકીટ બનાવવું છે. આ રીતની ડબલ સિલાઈ મારી દીધી છે મેં. ડબલ સિલાઈ મારીને વધારાનું બધું કટિંગ કરી નાખું છું. આ રીતનું વધારાનું કટિંગ કરી નાખીશું આપણે બે બાજુ. હવે આ એક નાની એવી પટ્ટી મૂકીશું આપણે ચેનની સાઈડમાં, એને પણ હું હારોહાર દબાવી દઈશ સિલાઈમાં. આ રીતની હારોહાર ડબલ સિલાઈ મારીને એ પટ્ટીને પણ મેં દબાવી દીધી છે. પછી વધારાનું બધું સાઈડમાંથી કટિંગ કરી નાખશું. આ રીતનું મેં પાકીટ બનાવીને તૈયાર કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. હવે ચેન ખોલીને આ રીતનું બોર્યું છે એને ખોલી નાખશું આખું અને પછી એને ઉઠલાવી લેવાનું છે. આ રીતનું ઉઠલાવી લીધું છે. ખૂણા બધા પાકીટના હોય એ બહાર કાઢી લઈશું. બધા ખૂણા પાકીટના બહાર કાઢી લેવાના છે. સરસ મજાનું ફિનિશિંગવાળું આપણું પાકીટ બનીને તૈયાર થયું છે. મારી પાસે પેચ્યું છે, એનાથી ખૂણા હું બહાર કાઢું છું. આ રીતના ખૂણા પેચીએથી બહાર કાઢી નાખ્યા છે. હવે આપણું સરસ મજાનું બે પાકીટવાળું, બે ચેનવાળું પાકીટ બનીને તૈયાર થઈ ગયું છે. આમાં તમે સાઈડમાં પૈસા પણ મૂકી શકો છો અને ઉપલા ખાનામાં મોબાઈલ પણ મુકાય છે. આપણું પાકીટ બનીને તૈયાર થઈ ગયું છે સરસ મજાનું. આ રીતનું તમારે પણ પાકીટ બનાવવું હોય તો અમારો વિડીયો પૂરો જોજો. આમાં હું મોબાઈલ પણ મૂકી દઉં છું. મારો મોબાઈલ આસાનીથી સમાઈ રહેશે. સરસ મજાનો મોબાઈલ આપણો સમાઈ ગયો છે.